પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વર- વરતેજ પોલીસ ટીમ. બનાવની જાણવા મળતી વિગતો અનુસાર, ભાવનગર જિલ્લા પોલીસ અધિકારી દ્વારા વિવિધ પ્રકારની સૂચનાઓ અને માર્ગદર્શન મુજબ આગામી સમયમાં લોકસભાની ચૂંટણી આવતી હોય, જે ચૂ- ચૂંટણી અન્વયે દારૂ જુગારની પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ કરવા સખ્ત સૂચનાઓ આપવામાં આવેલ હોય, તેમજ નાયબ પોલીસ અધિક્ષક આર આર સિંઘાલ તથા circle police inspector B D ઝાલાના સીધા માર્ગદર્શન હેઠળ વરતેજ પોલીસ સ્ટેશનના police sub inspector M B રબારીની સૂચનાથી police સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ચોક્કસ બાતમીના આધારે નવાગામ શિરોડા ખાતેથી એક આરોપીને ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ સાથે પકડી પાડી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાયદેસરની કાર્યવાહી કરી હતી. આરોપીનું નામ જણાઈ જણાવી દઈએ તો જયેશભાઈ નટુભાઈ ચુડાસમા, ઉંમર વર્ષ ઓગણત્રીસ, તેમજ હાર્દિક યાદવ, રહે રાણીકા વિસ્તાર, તાલુકો જિલ્લો ભાવનગર. કબજે કરેલ મુદ્દામાલ ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલ કુલ નંગ પંચોતેર, જેની કિંમત રૂપિયા અઠ્યાવીસ હજાર બસો પંદર, તેમજ મોબાઈલ સહિત મળીને કુલ કિંમત રૂપિયા આડત્રીસ હજાર બસો પંદરના મુદ્દામાલ સાથે પોલીસે ગુનો દાખલ કર્યો હતો. આ કામગીરીમાં police sub inspector M B Rabari તથા head constable Ajitsinh Mori, police constable Kuldeepsinh Gohil, Vishwarajsinh Vaghela, Rajdeepsinh Gohil, Ravirajsinh Pavra, Ajitbhai Panara સહિતના જોડાયા હતા.